સમઘટકતામાં આપણે ખાસ કોનું વાત કરી ગયા હતા? બંધારણીય.
બંધારણીય સંગઠન.
કેટલા પ્રકાર પડે એના? પાંચ.
પાંચ.
હવે ના આવડે ને તો તમારે આત્મહત્યા કરવી પડે, બરોબર છે? તો પહેલો કયો છે? શૃંખલા સમઘટકતા, સ્થાન, પછી ક્રિયાશીલ, મેટામેરિઝમ અને ચલરૂપાંતર, બરોબર છે?
મેટામેરિઝમ.
આજે આપણે વાત કરવાની છે કઈ? અવકાશીય સમઘટકતા. શેની વાત કરવાની છે? અવકાશીય સમઘટકતા.
અવકાશીય સંઘટકતા.
હવે આ રીતનું તમે જો સ્ટ્રક્ચર જોવો ને બેટા, તો આ બ્લેક જે છે શું છે બેટા? કાર્બન, બરોબર છે?
કાર્બન.
અને અહીંયા શું છે? એનો દ્વિબંધ છે. કેટલા બંધ છે આમાં? દ્વિબંધ છે, બરોબર?
દ્વિબંધ.
હવે આ કાર્બન જે છે હે ને, એને જે એટમ જોડાયેલો છે એક બ્લુ છે અને બીજો કયો છે?
રેડ.
આ કાર્બનને બંને સેમ એટમ જોડાયેલા છે?
ના.
આ કાર્બનને જોડાયેલા છે?
ના.
બરોબર છે? તો અહીંયા આ રીતનું છે, બરોબર? તો અહીંયા કાર્બન કાર્બન દ્વિબંધ જે છે ધરાવે છે, આ દ્વિબંધ ધરાવતા જે કાર્બન જે છે બંને એને જોડાયેલા બંને સમાન સમૂહ જો એક જ દિશામાં છે ને, આમ જો ઉપર સાઈડ અથવા આમ રાખો તો તમારી સાઈડ છે અને રેડ જે છે બધા મારી સાઈડ છે, હે ને? તો આને કહેવાય સીસ સમઘટક. શું કહેવાય ને? સીસ. એટલે કાર્બન કાર્બન દ્વિબંધ જે છે એની બંને એક જ દિશામાં જો સમાન પરમાણુ હોય તો સીસ અને વિરુદ્ધ દિશામાં હોય તો ટ્રાન્સ, બરોબર?
ટ્રાન્સ.
એટલે હવે આને જોજો, હું આમ આ જે છે હે ને એને ઉપર નીચે કરતો છું, તો આને મેં અહીંયા લઈ આવ્યો. આ જે રેડ હતો જે એને આપણે અહીંયા કરી દીધો અને આમ કરી દીધો, તો આ શું થઈ ગયું બેટા?
ટ્રાન્સ.
ટ્રાન્સ, બરોબર છે? આ ટ્રાન્સ થઈ ગયું. તેરે ઘર કે સામને એક ઘર કે સામને સામ સામે વિકર્ણ, મેથ્સની ભાષામાં ડાયગોનલ કહેવાય, બરોબર છે? એવું જ મેં અહીંયા બોર્ડ પર દોરીને આપ્યું છે તમને. શું આપ્યું છે? આ 1 2 ડાયક્લોરોઇથીન છે. તો આ જો અને આ રીતે લઉં, અહીંયા અત્યારે જોઉં તો આ રીતે લઉં તો આ જે રેડ છે એ Cl છે, તો સામ સામે છે કે નહીં? અને H જે છે સામ સામે છે કે નહીં? તો આ ટ્રાન્સ છે. અને આને હું જો આમ કરી નાખું બેટા, આને હું પાછો આમ કરી નાખું, તો આ શું થઈ જાય બેટા? સીસ. તો કાર્બન કાર્બન દ્વિબંધને જોડાયેલા બંને સમાન સમૂહ એક જ દિશામાં હોય તો સીસ અને વિરુદ્ધ દિશામાં હોય તો બરોબર છે?
ટ્રાન્સ.
તો અહીંયા એક આ વાત. બીજી આપણે વાત કરી છે ખાલી કે તમને લોકોને આ ખબર છે કે દ્વિપરિમાણી બંધારણ અને ત્રિપરિમાણી બંધારણ. દ્વિપરિમાણી બંધારણને આપણે સમતલમાં દર્શાવી શકીએ અને દાખલા તરીકે આ માનો કે દ્વિપરિમાણી બંધારણ કહેવાય, એને પ્લેનમાં તમે દર્શાવી શકો, બરોબર છે? પણ આ જ વસ્તુ અહીંયા લો, જો આમાં બી તો આ જે છે ત્રિપરિમાણી બંધારણ છે. કેવું બંધારણ છે બેટા? ત્રિપરિમાણી, થ્રી ડાયમેન્શન. અને એટલે એમાં શું થાય કે પ્લેન પર તો શું આવે? ખાલી બે જ આવે અને બાકીનું શું હોય? તો એ આજે અહીંયા જુઓ તમે તો આ જે છે ને વેજ કહેવાય, એ બોર્ડની ફ્રન્ટ સાઈડ છે, તમારી સાઈડ છે, અને આ જે છે એના બેક સાઈડ છે. બેક સાઈડને ડેશ વડે દર્શાવવામાં આવે અને ફ્રન્ટ સાઈડને પાછળ એટલે કે અહીંયા અને વેજ વડે દર્શાવવામાં આવે, બરોબર છે? આ ડેશ અને આ વેજ, બરોબર છે? એટલે આ રીતે આખું બંધારણ થાય. આમ જોવો ને તમે તો તમને અત્યારે આમ જોવા જાઓ ને તો આ ઓરિજિનલ દેખાશે જ નહીં. આ બે પ્લેનમાં છે ને આ પ્લેનની બહાર છે ને પ્લેનની બહાર એક આપી છે તમારી સાઈડ યલો અને બીજો પ્લેનની બહાર કોણ છે? ઓરેન્જ. તો આ થ્રી ડાયમેન્શન છે. પણ થ્રી ડાયમેન્શનમાં આપણે બધું સરળ સ્પષ્ટ અભ્યાસ ના કરી શકાય, એટલે એને શેમાં દર્શાવવામાં આવે? ટુ ડાયમેન્શનમાં. એટલે ઓરિજિનલ આ મિથેન છે બંધારણ, હે ને? પણ એનું એકચ્યુઅલી રચના કેવી છે?
ક્લિયર? પણ હવે અહીંયા જો મિથેન જે હોય સપોઝ, તો આ રીતનું મિથેન છે, તો એમાં તો બધા જ એટમ કેવા? આ કાર્બન છે, તો આ બધા એને જોડાયેલા જે છે એ બધા કેવા? હાઇડ્રોજન સેમ છે, બરોબર છે, હે ને? તો એનું ઓરિએન્ટેશન હું કરું ગમે તે બાજુ, તો આપણને કઈ ફેરબદલી લાગે ના લાગે, એટલે એમાં કોઈ સમઘટક હોય નહીં, બરોબર છે?
નહીં.
તો એ એક વાત થઈ. બીજું કાર્બનિકની આપણે વાત કરવા જઈએ તો એમાં જે કાર્બન જે છે, બરોબર, એક શબ્દ આવે છે કિરાલ કાર્બન, આપણે જે આવશે, બરોબર છે, કિરાલ કાર્બન, હે ને? તો અહીંયા ભૌમિતિક સમઘટકની વાત થઈ જાય, આવી જશે સ્ટાર. પણ પ્રકાશીય સમઘટકતામાં શું આવે વાસ્તવમાં? તો પ્રકાશીય સમઘટકતા જે છે પ્રેક્ટિકલી નક્કી થાય. પોલરમીટર સાધન છે, એ સાધનમાંથી તમે જ્યારે પસાર પદાર્થ ભરો એમાંથી જ્યારે સમતલ પ્રકાશ પસાર થાય ને એનું પુનરાવર્તન ડાબી કે જમણી બાજુ થાય, એની આધારે નક્કી થાય કે આ ડેક્સ્ટ્રો છે કે લિયો છે. પણ દર વખતે પ્રયોગ કરવો પડે, એટલે પ્રયોગ ના કરવો હોય તો એના માટે પછી શું કર્યું? તો અહીં ગાડી આજે એક શબ્દ આપ્યો કિરાલ. અને ઓર્ગેનિકમાં મેઇન કોણ હોય? કાર્બન. તો એને કિરાલ કાર્બન કહેવાય. તો કિરાલ એ વસ્તુ શું? તો કિરાલ બિલકુલ સિમ્પલ છે, મેં સમજાવ્યું હતું ભૂતકાળમાં કે આ મારો ડાબો હાથ છે ને આ મારો જમણો હાથ છે, બરોબર છે? અહીંયા અરીસો હોય તો આ એનું પ્રતિબિંબ કહેવાય, પણ બંને એકબીજા પર આધારરૂપી થાય છે ના, બરોબર?
ના.
માટે આવી એક જે વસ્તુ હોય કે જેનું એનું મૂળ વસ્તુ અને એનું અરીસા પરનું પ્રતિબિંબ એકબીજા પર બંધ બેસતું ના હોય તો એને શું કહેવાય? કિરાલ. આખી ઘટના આ કિરાલ એટલે ગ્રીક ભાષામાં હાથના પંજાને કિરાલ કહે છે, એટલે એને પરથી નામ આવ્યું કિરાલ. તો કાર્બનિક સંયોજનમાં આપણે કોઈ પ્રયોગ ના કરવો હોય અને એમ એમ નક્કી કરવું છે કે ડેક્સ્ટ્રો કે લિયો, તો એ નક્કી થઈ શકે, બરોબર? એના માટે જોઈએ શું? કિરાલ કાર્બન જોઈએ. શું કહેવાય? કિરાલ કાર્બન, બરોબર? તો એ કિરાલ કાર્બન એટલે કેવો કાર્બન? બરોબર? વસ્તુ તમને ખબર પડે કે તમને એક બંદૂક આપી છે તો તને આમ લો અને એનું પ્રતિબિંબ આમ લો, તો બીજા પર બંધ બેસે ના બેસે. આલ્ફાબેટિકલ છે, તમે ડી લો, બરોબર છે, તેનું પ્રતિબિંબ ઊંધું પડે. બી લો તો પ્રતિબિંબ ઊંધું પડે, બરોબર છે? પણ એમ હોય તો એમ જ હોય. એમ અહીંયા કાર્બનિક પદાર્થમાં કાર્બન માટે શું નક્કી કર્યું? તો કોને કિરાલ, કયો કોઈ પદાર્થ આપે આપણને એમ કે ભાઈ આમાં કિરાલ કાર્બન છે, is it optically isomer? તો એના માટે તમારે જેટલા બી કાર્બન હોય દરેક કાર્બનની ચાર સંયોજકતા સંતોષવી પડે અને એમાં એ ચારે ચાર જુદી હોવી જોઈએ. તો આ જે છે અત્યારે જો વ્હાઇટ છે, આ પ્રકાશ ક્રિયા દર્શાવશે. કેમ કે અહીંયા જો રોટેશન કરું તો ખબર પડે કે આ એંગલ આટલો ખસ્યો, આ એંગલ આટલો ખસ્યો. પણ આમાં થાય એવું ના, બધા સરખા છે, બરોબર છે? એટલે અહીં ગાડી જે કિરાલ કાર્બન કોને કહેવાય? તો કાર્બનની વેલેન્સી કેટલી બેટા? ચાર. અને ચારે ચાર વેલેન્સી જો ચાર જુદા જુદા એટમ વડે સંતોષાય છે, બરોબર છે, હે ને? એટલે અહીં ગાડી એનું આપણે ઉદાહરણ રીતે આપણે જોવા જઈએ તો આવું કહું છું, આમાં ના જોવા મળે, પણ અહીંયા એઝ ફોર એક્ઝામ્પલ હું આવું કરું તમારી જોડે અહીંયા વાત કરી દઉં છું, કલર છે નહીં બહુ આવું છે. તો આ કાર્બન છે, બરોબર છે? અને અહીંયા અહીં ગાડી આ એક લાઈન વ્હાઈટ, બધાની વ્હાઈટ લાઈન રાખી દઈએ આપણે. તો આ વ્હાઈટ લાઈન છે, આ એની વેલેન્સી થઈ ગઈ, બરોબર છે? આ રીતે હવે અહીંયા જુઓ છો તો અહીંયા મેં લખ્યો અહીં ગાડી આઈ, અહીંયા મેં લખ્યો બીઆર, અહીંયા લખ્યો મેં સીએલ અને અહીંયા લખ્યો મેં માનો કે એચ. તો આ કાર્બન કેવો કાર્બન કહેવાય હવે? કિરાલ કાર્બન કહેવાય, બરોબર છે? કેમ કે એની કાર્બનની ચાર ચાર વેલેન્સી કેવી છે? હવે માનો કે હું અરીસા પરનું પ્રતિબિંબ દોરું, અહીંયા મેં અરીસો મૂકી દીધો, જો તો આનું પ્રતિબિંબ અહીંયા શું થશે? જો આવું થશે દીકરા, જો સેમ ટુ સેમ દોરવા જાઓ તો અહીંયા કાર્બન તો એની જ રહેશે, બરોબર છે? અને આ જે ઘટના જે છે આખી, બરોબર? અત્યારે તો અહીંયા શું થશે જો, તો આઈમાં બહુ ફેર નહીં પડે, હે ને બેટા? આઈ તો જે છે પોઝિશન પર છે, પણ અહીંયા બીઆર જો છે, અહીંયા આમ હતો ને, તો અહીંયા આવી જશે, બરોબર છે? CN એની જગ્યાએ હતો અને H ક્યાં જતો રહ્યો? આમ, બરોબર? શ્યોર? H અહીંયા આવી ગયો બેટા અને Br ક્યાં ગયો? આ બાજુ. હવે તમે આને ઉઠાવીને જો મૂકો અહીં ઘડી, તો એકબીજા પર બંધ બેસે છે?
ના.
એટલે પોલરીમીટરના સાધન વડે, સાધન વગર બી તમારે નક્કી કરવું હોય કાર્બનિક સંયોજન કે પ્રકાશ ક્રિયાશીલ છે કે નહીં, તો એમાં ઓછામાં ઓછો એક કાર્બન કેવો હોવો જોઈએ? કિરાલ હોવો જોઈએ. એઝ પર એક્ઝામ્પલ હું આવું કહું તમને કે બ્યુટેન ટુ ઓલ અને બીજું શું છે બેટા? બ્યુટેન વન ઓલ, બરોબર છે? પછી પેન્ટેન થ્રી ઓલ અને અહીંયા મેં લખ્યું પ્રોપેન વન ઓલ. આટલા મેં આપ્યા. હવે તમારે શોધવું છે કે આમાં પ્રકાશ ક્રિયાશીલ કોણ છે. તો શરત શું હતી આપણી? કે આ જે છે, બરોબર છે, કોઈ પણ સંયોજન હોય એમાં એક કાર્બન ઓછામાં ઓછો કેવો હોવો જોઈએ? કિરાલ. કેવો હોવો જોઈએ? કિરાલ. તો એ ગોતવાનું છે આપણે બસ. તો એના માટે પહેલી વસ્તુ સૂત્ર આવડવા જોઈએ. ધરાઈ ધરાઈને આપણે તે સમય કાઢ્યો છે 11મામાં, બરોબર છે? તો અહીંયા જો પહેલું લખું છું કે બ્યુટેન, બ્યુટ એટલે કેટલા બેટા? ચાર.
ચાર.
હજુ બી ના હોય તો 1, 2, 3 ને 4.
ચાર.
બંધ બતાવવા જરૂરી નથી, હે ને? હવે અહીંયા બીજા નંબર પર ઓલ કે છે, બીજો અહીંયા આ બી ગણાય, આ બી ગણાય. તો અહીંયા OH, તો અહીંયા H. વાહ, તરત ખબર પડી જશે આમ કિરાલ છે કે નહીં, બરોબર છે? છે કિરાલ? આ નથી, કે આમાં ત્રણ એક સમાન છે, પણ આ જો આ કાર્બન 1, 2, 3 અને આખો આ આમ ગણાય તો આ કિરાલ છે, બરોબર છે? જે તમે જુઓ તો અત્યારે આને મહત્વ આવે, બરોબર છે? જુદા જુદા, બરોબર? તો અહીંયા આ વાત થઈ કે આ રીતે તમારે ઓળખવું પડે. હવે બ્યુટેન વન ઓલ છે તો જોઈ લેવાનું, ચેક કરવાનું, 1, 2, 3, 4. અહીંયા OH આવી ગયો, અહીંયા H. આપણે શું કીધું હતું? અરે જે કોઈ પણ કાર્બન હોય એને બે ચારે ચાર જુદા હોવા જોઈએ. ત્યારે અહીંયા શું થઈ ગયું છે બેટા?
H સમાન.
બે સેમ, અહીંયા બે સેમ, અહીંયા બે સેમ, અહીંયા તો ત્રણ સેમ. એટલે આમાં એક બી કિરાલ કાર્બન નથી, તો પ્રકાશ ક્રિયાશીલતા એ દર્શાવે નહીં. ક્લિયર આ વાત? બરોબર છે? હવે પેન્ટેન થ્રી ઓલ છે, પેન્ટેન થ્રી ઓલ અને પેન્ટેન ટુ ઓલ કે તો આ એમને એમ નથી બોલતો, બધું આવવાનું છે, બરોબર? પાછું ફરી છઠ્ઠા પાઠ, તો 1, 2, 3, 4 ને 5, તો અહીંયા થ્રી ઓલ થઈ ગયું.
પાંચ.
Is it three? આ થ્રી ઓલ હોઈ શકે? અને આ ટુ ઓલ છે, જો સમજો, હવે તો તમે મોટા છો એટલે તમને હાઇડ્રોજન ગોઠવતા આવડી જ જાય બધાને. કયું છે આમાં પ્રકાશ ક્રિયાશીલ? ટુ થ્રી વન નથી, એટલે આ બી નથી, બરોબર છે? અને તો આ થયું. હવે આમાં જો ચેક કરો, આ એમસીક્યુ આવવાના છે. પ્રોપેન 1 તો પ્રોપેન 1 ઓલ એટલે અહીંયા OH મૂકી દીધો, બરોબર છે? તો જો અહીંયા શું થઈ ગયું? HH નથી, HH નથી, HH. તો આ રીતે તમે પ્રેક્ટિકલી રીતે નહીં પણ તમારે સિદ્ધાંતિક દ્રષ્ટિએ બી કાર્બનિક સંયોજન જે છે એમાં કેટલા કિરાલ કાર્બન છે, એ પ્રકાશ ક્રિયાશીલ છે કે નહીં, બરોબર છે? કેટલા એના સમઘટકો મળે. તમને એક સૂત્ર આપ્યું હતું કદાચ 11મામાં કે આપણે અહીંયા કિરાલ કાર્બન આમાં જોવા જઈએ તો કેટલા હતા? એક જ ને. કોઈ વખત એવું પણ છે, ગ્લુકોઝનું તમને જો સ્ટ્રક્ચર યાદ આવતું હોય તો એમાં કીધું કે ચાર કિરાલ કાર્બન છે તો સક્રિય સમઘટકો 2 રેસ ટુ n પ્રમાણે 16 મળતા હતા. એવા બધા પ્રશ્ન આમાં આવી શકે, બરોબર છે? એટલે આજનો આપણો મૂળ મોટો હતો. આ ટુ ડાયમેન્શન કહેવાય બેટા. આ જે બતાવ્યું ને કિરાલ છે પણ આ ટુ ડાયમેન્શનમાં છે, બધું પ્લેનમાં. અને આ જે છે શું બેટા? થ્રી ડાયમેન્શનમાં છે. પણ થ્રી ડાયમેન્શનમાં આપણને અભ્યાસ કરવો મુશ્કેલ પડે એટલે આપણે જનરલી ટુ ડાયમેન્શનમાં દર્શાવે છે. આ જે સ્ટ્રક્ચર જે આપણે કોણે આ બધા ફિશર નામના વૈજ્ઞાનિક, એટલે એને ફિશર સૂત્ર કહેવામાં આવે છે. જેવું આપણે જૈવિક અણુ આવશે એમાં તમને હાર્વર્ડ સૂત્ર આવશે, ફિશર પ્રક્ષેપ સૂત્ર આવશે, બધા સૂત્ર આવશે, બરોબર? તો અહીંયા આપણે આ વાત હતી, એટલે આપણે બે મૂળ વાત હતી. એક તો અહીંયા સમઘટકતામાં બે પ્રકાર 11thમાં ભણી ગયા હતા. આમાં આપણે આવશે ભૌમિતિક સમમિતિ ભણાવી દીધા અને બીજો આવે છે પ્રકાશીય સમઘટકતા. આ મેઇન આપણે અત્યારે આવશે નહીં, આવડશે તો હેલો આલ્કેનમાં, હેલો એરિનમાં SN1, SN2 આ બધી પ્રક્રિયાનો અભ્યાસ આવશે અને એમાં એની જરૂર પડશે. Is that clear?